નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનું પાઠ નંબર આઠ ઘરની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર આઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ આઠના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરશો, જેથી તમને દરેક વિડીયોના પીડીએફ મળી જાય. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર આઠ ઘર. પ્રશ્ન એક, શબ્દને અંતે તર આવતો હોય તેવા શબ્દની યાદી બનાવો. તો ચણતર, ગણતર, અંતર, ભણતર, જીવતર, સત્તર, પડતર, રૂપાંતર, ગળતર. ત્યાર પછી પ્રશ્ન બે, શબ્દ ચાવીને આધારે શબ્દ સમૂહ માટેનો એક શબ્દ શબ્દ ચોરસમાંથી શોધીને લખો. તો આવી પડેલું, વગર નોતરે આવેલું, આંગતુંગ. પછી બીજું છે એમાં જીરણ. પછી ઘરની બાજુની દિવાલ એમને કરો. રક્ષિત નહીં એવું અરક્ષિત. વ્યવહારની બાબતોમાં કુશળ, વ્યવહાર કુશળ. ઘરનો શરૂનો ખુલ્લો ભાગ ઓસરી. માટીની ભીંતનું નાનું ઘર ઓરડી, ખોરડું. લીપવા માટે બનાવેલો છાણ કે માટીનો ગારો એને ગાર કહેવાય છે. મરનારને સુવડાવવા લીપીને તૈયાર કરેલી જગા ચોકો. ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગ્યા ગમાણ. લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડૂચરો ડૂમો. ઘરની પાછલી ભીંત પછીત. વલોવવું તે વલોવવાની ગોળી વલોણું. દહીં વલોવવાનો દાંડો વાંસ રવૈયો. કોઈ દોષ ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું અપરાધ ભાવ. ત્યાર પછી બાનમાં આપેલા પૈસાનું ખત બાનાખત. છાપરાના ટેકારૂપ લાકડું આડું આડું લાકડું મોભ. જોઈ ન શકાય તેવું અદ્રષ્ટ.
આ રીતના આપણે અહીંયા વલણું, વ્યવહાર, રવૈયો, અદ્રષ્ટ, ડૂમો, આગંતુક, બરાબર, ઓસરી, આ રીતના આપણે શબ્દ ગમાણ. તો આપણે જે દરેક શબ્દ બોલ્યા છે એ આ રીતના આપણે શબ્દકોશમાં અહીંયા ચોરસમાં આપણે બનાવવાના છે. ત્યાર પછી પ્રશ્ન ચાર આવે છે. વળી બંધ રહેવાને કારણે જૂનું ઘર વધારે જીર્ણ થી જાત મહેનતથી પોતે બાંધીને તેની ભાવુકતાથી વાત કરતા. ત્યાં સુધી વાંચો અને નીચે આપેલ પ્રશ્ન નીચે આપેલ વિગતો માટે લાગુ પડતો હોય એની સામે ખરા નિશાની કરો. તો પેલું, ઘરના એક કરામાં તિરાડ પડી ગઈ હતી, સાચું. બીજું, આંગણું એકદમ ચોખ્ખું હતું, ખોટું. ઘરની ઓફર કરનાર માણસ સજ્જન હતો, સાચું. ચોથું, પાકું ઘર બનાવવાનો શ્રેય મારા દાદાને જાય છે, ખોટું. પાંચમું, ઘર બનાવવામાં મારી બા અને બાપુજીએ શ્રમ કરેલો, સાચું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલી જાહેરાત વાંચો અને ઘર વેચવાનું છે તે માટેની જાહેરાત બનાવો. તો અહીંયા આ રીતની જાહેરાત છે, ખરીદો ખરીદો જૂના ભાવે નવી દુકાન, બરાબર. આ રીતનું તમને આપ્યું છે અહીંયા સૂર્ય મોલ રાજકોટ, સંપર્ક નંબર અને વધુ વિગતો છે આપણે મેળવી શકશો. તો આપણે જાહેરાત બનાવવાની છે. વેચાય છે, વેચાય છે, વેચાય છે, ઘર વેચવાનું છે. તમારા સપનાનું ઘર હવે હકીકત બનશે. શહેરના શાંત અને સુવિધાસભર વિસ્તારમાં સુંદર પાક પાકું ઘર વેચાય છે. તમારા પરિવાર માટે નિમિષોમાં તૈયાર જીવનશૈલી. બે રૂમ હોલ કિચન માત્ર સાત લાખમાં, ત્રણ રૂમ હોલ કિચન માત્ર દસ લાખમાં, સ્પેશિયલ ટેરેસ સાથે બંગલો પંદર લાખમાં, જેમાં ચોવીસ કલાક પાણીની અને વીજ વ્યવસ્થા, સ્કૂલ, માર્કેટ, હોસ્પિટલ નજીક, પાર્કિંગની યોગ્ય સુવિધા. પછી આપણે અહીંયા સંપર્ક નંબર લખ્યું અને સ્થળ શિવ શિવનગર સોસાયટી, જુનાગઢ.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ દસ, ધોરણ નવ, ધોરણ આઠ, સાત, છ, પાંચ આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા શબ્દોનો ઘર સાથે જોડાયેલો અને ઘર બનાવવા માટે જરૂરી શબ્દોમાં વર્ગીકરણ કરો. તો અહીંયા કૌંસમાં શબ્દ આપ્યા છે, એ આપણે લખવાના છે. ઘર સાથે જોડાયેલ ઓસરી, ઓરડો, આંગણું, દિવાલ, તોરણ, બારી, ખાટલો, કોઠી, રસોડું, વાસણ, અગાસી, નળિયા, મોભાસ, જાળી, કરો. અને ઘર બનાવવા માટે જરૂરી ઈંટ, માટી, ગાર, લાકડું, સિમેન્ટ, પાણી, ટાઇલ્સ, રેતી, તગારું, કપચી. ત્યાર પછી પ્રશ્ન સાત, ઉપરના પ્રશ્નના જવાબમાં કરેલા વર્ગીકરણને આધારે લખો. મારું ઘર વિભાગ અના શબ્દોને આધારે ફકરો લખો. મારું ઘર મારા જીવનની યાદોથી ભરેલું છે. ઘરની ઓસરીમાં દાદીનો ચોકો બનેલો હતો. આંગણામાં ભાઈઓ અને બહેનોના લગ્ન પ્રસંગો થયા હતા. દિવાલો, બારીઓ અને જાળીઓ વર્ષો સુધીના સ્મરણો સંગ્રહ્યા છે. ખાટલા પર તાપણાના પ્રસંગો સાચવ્યા છે. રસોડું, કોઠી અને મોભરું પણ ઘરના મહત્વના ભાગો છે. ત્યાર પછી બીજું, મારા ઘરનું નિર્માણ વિભાગ બના શબ્દોને આધારે ફકરો લખો. મારું સપનાનું ઘર બનાવવા માટે ઘણા બાંધકામ સામાનનો ઉપયોગ થયો છે. શરૂઆતમાં જમીન સમથળ કરીને તેમાં કપચી, સિમેન્ટ અને પાણી વડે પાયાની મજબૂત ગોઠવણી ગોઠવણ કરી છે. પછી ઈંટ, માટી અને ગાર વડે દિવાલો ઊભી કરવામાં આવી છે. લાકડા વડે દરવાજો અને બારીઓ બનાવવામાં આવી છે. ટાઇલ્સ અને રેતી વડે ફ્લોર અને છતને શણગારવામાં આવી છે. આ રીતે થોડા સમયમાં મારું મજબૂત અને સુંદર ઘર તૈયાર થયું. ત્યાર પછી તફાવત આપ જણાવો, ગામડાનું ઘર અને શહેરનું ઘર. તો ગામડાનું ઘર છે એમાં કુદરતી વાતાવરણમાં સ્થિત હોય છે. શહેરનું ઘર બાંધકામવાળી બિલ્ડિંગમાં હોય છે. ગામડાનું ઘર માટી, લાકડું, ગાર વગેરેથી બનેલ છે. શહેરનું ઘર સિમેન્ટ, ટાઇલ્સ અને લોખંડથી બનેલું છે. ગામડાનું ઘર ખેતીવાડીને પશુપાલન માટે જગ્યા હોય છે અને શહેરના ઘરમાં વાહનોના પાર્કિંગ માટેની જગ્યા હોય છે. શાંતિભર્યું અને ખુલ્લું વાતાવરણ હોય છે. ધૂંધળું અને અવાજભર્યું વાતાવરણ હોય છે.
પ્રશ્ન આઠ, તમારા અને તમારા મિત્રના ઘર વચ્ચે તફાવત શો તફાવત છે તે લખો. તમારું ઘર. મારું ઘર શહેરમાં આવેલું પાક્કું અને સગવડોવાળું છે. તેમાં અગાર અગારું રૂમ, બેઠક રૂમ, બેડરૂમ, રસોડું, બાથરૂમ અને પાર્કિંગની સુવિધા છે. અમારું ઘર લોખંડ, લાકડું, કાચ, સિમેન્ટ, કપચી વગેરે વસ્તુ વડે બનાવવામાં આવ્યું છે. મારા મિત્રનું ઘર ગામડામાં આવેલું જૂનું મકાન છે. તેમાં ઓસરી, આંગણું અને ઓરડાઓ છે. આ ઘર ગાર, માટી, લાકડું, ઘાસ વગેરેથી બનાવવામાં આવેલું છે. ત્યાર પછી નવ, પ્રશ્ન અ વિભાગ અને બ વિભાગના વાક્યોને ક વિભાગમાં આપેલા સંયોજકથી જોડો. તો અહીંયા આ રીતનું અહીંયા જે પહેલું વાક્ય છે, મીનાક્ષીના પગમાં કાંટો વાગ્યો. તો અહીંયા પેલું છે, તેણે ચંપલ પહેર્યા નહોતા, બરાબર? મીનાક્ષીના પગમાં કાંટો વાગ્યો કારણ કે, અહીંયા કમાંથી કારણ કે તેણે ચપ્પલ નહોતા પહેર્યા. બીજું છે, આકાશ વાદળથી ઘેરાયેલું છે. તો અહીંયા કમાં આપણે બીજું છે તેથી, બમાં છે બીજું વરસાદ પડે એવું લાગશે. ત્રીજું છે પેટ ભરાયેલું હોય, અહીંયા છે કમા જો તો, અહીંયા બમાં મનગમતી વાનગીઓ ખાઈ ન શકાય. પેટ ભરાયેલું હોય જો તો મનગમતી વાનગી પણ ખાઈ ન શકાય. હવે ચોથું છે પહેલો વરસાદ પડે. તો અહીંયા ચોથું છે જ્યારે ત્યારે, પહેલો વરસાદ પડે જ્યારે ત્યારે, તો અહીંયા છે માટીની ભીની ભીની સુગંધ આવે. આ રીતના તમારે વાક્ય જોડવાના છે સંયોજકની મદદથી. ત્યાર પછી પ્રશ્ન દસ, આપેલા વાક્યોને સાદા વાક્ય, સંયુક્ત વાક્યને સંકુલ વાક્યમાં વર્ગીકૃત કરો. તો પેલું છે એ સંકુલ વાક્ય છે, બીજું છે મિશ્ર વાક્ય છે, ત્રીજું સંયુક્ત વાક્ય છે, ચોથું સંકુલ વાક્ય છે, પાંચમું સંયુક્ત વાક્ય છે, છઠ્ઠું સાદું વાક્ય છે, સાતમું સંકુલ વાક્ય છે, આઠમું સાદું વાક્ય છે, નવમું સાદું વાક્ય છે, દસમું સંયુક્ત વાક્ય છે અને અગિયારમું સંયુક્ત વાક્ય છે. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલું, ઘર બનાવવામાં બાઈએ આપેલો સહકાર વિશે લખો. મકાન બાંધવામાં બાઈએ ખૂબ મજૂરી કરી હતી. બાઈએ ઘરના નિર્માણ સમયે મોભારા સુધી ગારના તગારા ચડાવ્યા હતા અને ગાર કરી હતી. બીજું, લેખક પોતાના ગામડાના ઘરે ક્યારે ક્યારે જતા હશે? લેખક પોતાના ગામડાના ઘરે લગ્ન, મરણ જેવા સામાજિક પ્રસંગે અથવા લાંબી રજાઓમાં થોડા દિવસ માટે જતા હતા.
ત્રીજું, ગામડાના ઘરની સ્થિતિ વર્ણવો. ગામડાનું ઘર જૂનું અને લગભગ બંધ રહેતું હતું. છાપરું જીર્ણ બની ગયું હતું અને ચોમાસામાં પાણી અંદર ઉતરતું હતું. એક કરામાં તિરાડ પડી ગઈ હતી. ઓસરી અને આંગણું કચરાથી ભરાયેલું હતું. ચોથું, ગામડાના ઘર સાથે લેખકને કયા કયા સ્મરણો જોડાયેલા છે? લેખક તેમના ગામના ઘરના આંગણામાં રમેલા તેની, તેમના તથા તેમના ભાઈ બહેનોના લગ્ન મંડપો બંધાયાની, જ્ઞાતિજનો સાથે થયેલા ઝઘડાઓ અને સ્નેહ મિલનની, પાડોશીઓ સાથે ઊંચા અવાજમાં બોલાચાલી વગેરે યાદો જોડાયેલી છે. મકાન અને ઘરમાં શો ફરક હોય છે? મકાન એ ઈંટ, છાપરા અને દિવાલોનું ઢાંચું હોય છે, જ્યારે ઘર છે લાગણીઓથી ભરેલું સ્થાન હોય છે. મકાન પૈસાથી ખરીદી શકાય છે, પરંતુ ઘર છે પ્રેમ અને સ્મરણોથી બને છે. ત્યાર પછી પ્રશ્ન બાર છે, વાક્ય ઓળખો અને વાક્યનો પ્રકાર લખો. તો પેલું છે એ સાદું વાક્ય છે, પછી બીજું છે એ સંયુક્ત વાક્ય છે, ત્રીજું છે એ સંયુક્ત વાક્ય છે, ચોથું છે એ સંકુલ વાક્ય છે, પાંચમું સાદું વાક્ય, છઠ્ઠું સંકુલ વાક્ય, સાતમું સાદું વાક્ય, આઠમું સંયુક્ત વાક્ય, નવમું સંયુક્ત વાક્ય અને દસમું સાદું વાક્ય. તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.